હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran સાત વિષય સંસ્કૃતની swadhyay pothiનો પાઠ એક ચિત્રપદાની એકથી ત્રણ. પાઠ એક swadhyay pothiના ભાગ એકમાં સમાવેશ થાય છે. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ dhoran સાત વિષય સંસ્કૃતની swadhyay pothiનો પાઠ એક ચિત્રપદાની એકથી ત્રણ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, શિક્ષક કે વાલી જે સંસ્કૃત શબ્દ બોલે તે સાંભળીને સુવાચ્ય અક્ષરે લખવાના છે. અહીં તમારા શિક્ષકશ્રી અથવા તમારા ઘરે કોઈ વાલી અથવા તમારા મિત્ર જે શબ્દ બોલે છે તે તમારે લખવાના છે. મૌખિક રીતે તે બોલશે અને તમારે લખવાના છે. હું અહીંયા જે શબ્દ લખું તે જ શબ્દ લખવા જરૂરી નથી, તમે તમને મનગમતા શબ્દ લખી શકો છો. એક, આસંદઃ, કટઃ, તુલા, પર્યંકઃ, જપમાલા. આવી રીતે કોઈ પણ પાંચ શબ્દ તમે લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દ લખવાના છે. ઉદાહરણ આપેલું છે, વૃક્ષ તો પાદપઃ, એવી રીતે થેલો તો સ્યુતઃ, મોબાઈલ ભ્રમણભાષઃ, દડો કંદુકઃ, ફૂટપટ્ટી માપિકા, હોડી નૌકા, માચીસ અગ્નિપેટિકા, સોય સૂચિકા, ચશ્મા ઉપનેત્રમ, કાંસકો કંકતમ, સાબુ ફેનકમ. આવી રીતે તમે લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોને તેની સામે આપેલા યોગ્ય ચિત્ર સાથે જોડવાના છે. પત્રભાર, રંધિકા, નિશ્રેણી, વૃક્ષચાયિકા, અર્ગલમ. આવી રીતે જોડશો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરવાનું છે. અહીંયા કેટલાક શબ્દ આપેલા છે તેને આપણે વર્ગીકરણ કરવાનું છે, જેમાં શાળા સંબંધી વસ્તુઓ અને ઘર સંબંધી વસ્તુઓમાં વર્ગીકરણ કરવાનું છે. શાળા સંબંધી વસ્તુઓમાં રંધ્રિકા, પત્રભારઃ, માપિકા, કૃષ્ણફલકમ અને વર્ગખંડ આવશે. ઘર સંબંધી વસ્તુઓમાં સમીકરઃ, જપમાલા, પર્યંકઃ, યુતકમ, દંતકૂર્વઃ આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે તે શોધીને લખવાના છે. અહીંયા કેટલાક શબ્દ આપ્યા છે તે કોષ્ટકમાં આપણે શોધીને સંસ્કૃતમાં નામ શોધવાના છે. આસંદઃ, સંમાર્જની, કંદુકઃ, ચષકઃ, પર્વતઃ, પત્રપેટિકા, દ્વારમ, દંડદીપઃ, પર્ણમ, પાદપઃ, ગૃહમ. અહીંયા છે ગૃહમાં અવળેથી વાંચવાનું છે. આ રીતે તમે શબ્દ શોધશો, તેના ફરતે વર્તુળ કરશો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, આપેલા શબ્દોના આધારે શબ્દ ઓળખો અને તેની ફરતે વર્તુળ કરો. ઉદાહરણ આપેલું છે, દડાનું ચિત્ર છે તો કંદુકઃ ફરતે વર્તુળ કરેલું છે. આવી રીતે આપણે જે ચિત્ર છે તેના ફરતે વર્તુળ કરીશું. પહેલી ટ્યુબલાઇટ છે તો દંડદીપઃ, ઇસ્ત્રી છે તો સમીકરઃ, ત્રીજું સોય છે તો સૂચિકા, ચોથું કમ્પ્યુટર છે તો સંગણકમ, પાંચમું બારી છે તો વાતાયનમ. પ્રશ્ન નંબર સાત, શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે વર્તુળ કરો. ઉદાહરણ તરીકે સ્યુત સ્યુતઃ માપિકા ભ્રમણભાષ લેખની. અહીંયા છે ભ્રમણભાષ અલગ પડતો શબ્દ છે, તેના ફરતે વર્તુળ કરેલું છે. પાદપઃ જપમાલા પર્વતઃ પર્ણમ. અહીંયા જપમાલા અલગ પડતો શબ્દ છે. બે ગૃહમ વાતાયનમ સંમાર્જની નૌકા, નૌકા એ અલગ પડતો શબ્દ છે. ત્રણ પર્યંકઃ કંદુકઃ સમીકરઃ પત્રપેટિકા, પત્રપેટિકા અલગ પડતો શબ્દ છે. ચાર પર્વતઃ ઉત્પીઠિકા યોજિની કટઃ, અહીંયા પર્વતઃ અલગ પડતો શબ્દ છે. પાંચ પત્રભારઃ ઉપનેત્રમ યુતકમ ઉરુકમ, પાંચ પત્રભારઃ ઉપનેત્રમ યુતકમ ઉરુકમ, અહીંયા છે પત્રભારઃ અલગ પડતો શબ્દ છે. પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે ચષકઃ અને એષઃ, તેના આધારે વાક્ય બનાવેલું છે એષઃ ચષકઃ અસ્તિ. એક સમીકરઃ અને એષ, તેના આધારે વાક્ય બનાવીશું એષઃ સમીકરઃ અસ્તિ. બે વૃક્ષશાયિકા એષા, વાક્ય બનાવીશું એષા વૃક્ષશાયિકા અસ્તિ. ત્રણ જપમાલા એષા, તો એષા જપમાલા અસ્તિ. ચાર ફેનકમ એતત, વાક્ય બનાવીશું એતત ફેનકમ અસ્તિ. પાંચ યુતકમ એતત, એતત યુતકમ અસ્તિ. આ રીતે તમે શબ્દને આધારે વાક્ય બનાવશો. અહીં આપણા સંસ્કૃત વિષયના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના દરેક વિષયના સ્વાધ્યાય પોથીના પાઠના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે વિવિધ વિષયના પ્લેલિસ્ટમાંથી જઈને મેળવી શકો છો. સ્વાધ્યાય પોથીના ભાગ એકના તમામ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.